પેન્ડલ લાવી દઉં, માલ તો તમે લાયા.
હા, માલ લઈ આલી. શું કરવું છે
આપણે તો હું તમને કહી
તમારે? તમારા ઘરના કો હવે લો, તે દી ઘરે નતા એટલે પછી. હા, લો માજી,
મને કાંક કરી આલો તો હું મારું જીવન કરું. હું કોઈનું ખાતી નહીં, ડોહો મારે એકલો જાય.
તમને ડુંગળી બટેકા ભરી આલું.
એટલી મહેરબાની કરો,
તમારે કાલ કાં તો પરમદી હું ડુંગળી બટેકા લેતો આવીશ, બરાબર?
એટલી મહેરબાની કરો, મને કંઈ કરી આલો તો મારે જો કોઈ છોકરા નહીં કે કોઈનો કટકો રોટલો કોઈની આશા નહીં. મારો એક ડોહો જાય ખાતરમાં તે સો દોઢસો બસો રૂપિયા લાવે, ચા પાણી કરો. એક ડોહા પર આશા છે, કોઈ છોકરા કા કોઈ કોઈ ગુનાના કોઈની મારી આશા નહીં.
કઈ વાંધો નહીં, સાંભળો, કઈ વાંધો, તમને ડુંગળી બટેકા બે દીમાં લાવી દઉં, બરાબર? કેટલા?
એટલી મહેરબાની કરો.
એક એક કટ્ટું લાવી દઉં અત્યારે.
હા, એટલી તો કરી આલો પૈસા.
હા,
બીજું કઈ નહીં કે મારે ચા પાણીનો મારે કઈ ખાવું
તમારે હવે લાંબુ કહેવાની જરૂર નથી, તમે હોતા નહીં,
મારે કઈ બંગલા નહીં બાંધવા, કઈ આ પેટનો ખાલી ભોજન થાય ને પાંચ રૂપિયા મળે તો.
કઈ વાંધો નહીં. તમારે લાંબુ કહેવાની જરૂર લાગે કોઈ દી પડી આ સુધી? હું સમજીને તમારે ક્યારે બોલવું પડે? તમને એક કટ્ટું ડુંગળી ને એક કટ્ટું બટેકાનું લાવી દઉં છું, બરાબર? જય હિન્દ, જય હિન્દ. હેડો, તમારો સામાન આવી ગયો. લો લો,
ભગવાન માતાજી તમને હવારણ કરે બાપા.
બસ તમારા આશીર્વાદ. હવે તો વાંધો નહીં ને? હવે ગાડી ચાલશે ને?
બસ બસ, એટલી મહેરબાની. હો, ગાડી ચાલવી જાવ.
બસ બસ,
એ કાકા ખેંચી લેવા સાહેબ.
રેડી. હા, શાંતિથી હવે સરસ કામ ધંધો કરો. હવે બીજી કઈ અગવડ નહીં ને?
ના, બસ હવે
બીજું કયું હોય તો કહી દો, હવે ભેગા ભેગું પતાવી દઈએ. રેડી?
આવજો. બીજું તો તમારી મરજી છે. અમારે હવે ના કહેવાય આટલું આલી બહુ.
બસ બસ, સંતોષ રાખજો એટલે બધું કરીશું. સંત
બીજું તો હવે તમારી મરજી છે. ગાડી તમારી દયાથી ગાડી હેઠે તો
ભગવાનની મારી તો શું હવે. હો, ચલો જવું માજી. હો, જો માજીએ લારી બારી તૈયાર કરી દીધી હો. બાકી જો લેખે લાગે ને, કરે છે ને ધંધો, તો પછી લારી બારી સરસ. લો, આ
આ કોઈ સાચી જઈએ કીધું કે સોરી પાણી બાણી આલી અને કોઈ બંગલામાં ફરી આવ્યા કીધું હેડો.
કેવું ચાલે છે ને?
હવ શાંતિ સાહેબ.
સરસ ને? શું આ આ તમારે અતીત છે?
આ તો હું ભાડે લાગી
તો અત્યારે છોકરાને કોણ ભાડે લઈને ચાલુ કરે? ના સેટ
એને કીધું કે ભાડે લઈ
મારે તો પેન્ડલ લાવી,
થતું હોય તો.
લો કે હાલે તમને.
પેન્ડલ પેન્ડલ લાવી દઉં, માલ તો તમે લાયા.
હા, માલ લઈ આલી. શું કરવું છે
આપણે તો હું તમને કહી
તમારે? તમારા ઘરના કો હવે લારી ભાડે લઈ લેવું હોય તો, ના મેળ આવતો હોય તો, બરાબર? માલ હું ભરી આલીશ. હા, બાકી રાજી ને હવે?
બટાકા તો વેચ્યા હતા, કટ્ટું લઈને બીજું નવા સટીનું નાખ્યું,
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
નવા સટીનું નાખ્યું.
વેચાઈ ગઈ ને સાયકલ ફરી ગઈ ને, તો ભાઈ આવું જ કરો.
હા હા,
હા,
આની મૂડી કવર કરીને બીજો.
હે હા, એ તો હવે તમને આ ભરી આલ્યું, હવે તમે આમાંથી ફેરવવાનું. હવે આમાંથી તમે પછી ટમેટા લાવો, લસણ લાવો, જે લાવો એ.
આમાંથી આપણે આપણે છે ને મૂડી વધારવાની.
હા હો, હાલો.